જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? દ્વારકાવાળું તમારા બધાની ઈચ્છા પૂરી કરે એવી જેની પાસે પ્રાર્થના. તો બસ અત્યારે સવારના બધું કામ થઈ, બધું કામ મતલબ થોડુંક અડધું કામ થઈ ગયું, અડધું બાકી છે. બાકીમાં તો કાંઈ ખાસ નથી, વાસણને પોતું જ છે. અને હું અત્યારે ટ્યુશન કરાવી લીધું, ટ્યુશન કમ્પ્લીટ થઈ ગયું. હવે લાગી છે બહુ ભૂખ, તો ભૂખ લાગી એના માટે સવારે બાએ મસ્ત મજાના ભજીયા બનાવી દીધા હતા અને મેં અત્યારે બનાવી લીધી છે થોડી ચાય ભજીયાની સાથે. ધ્રુવેશભાઈ અમારા ટીવી જોવે છે અને આ મેમ્બર અમારું અહીંયા કણે સૂતું છે, તો એને રમી લીધું ઘણી વાર, ક્યારનું રમતું હતું એટલે થાકી રહ્યું હતું. ધ્રુવેશભાઈ અહીંયા કણે લાડવો ખાય છે ને ટીવી જોવે છે. તો હાલો ત્યારે પેટ પૂજા કરી લઈએ, પછી આગળનું કામ કરીએ. અહીંયા સોફા ઉપર મમ દેવાય હે? એમ ન કર, એમ ન કર, ન કરાય દીકરા, એમ હેરાન ન કરાય ભાઈ, ડાયું ડાયું કરાય. આ એમ ડાયું ડાયું. એમની સોફા ઉપર મમ દેવાય, જો તો સોફો બગાડ્યો હે. યા આના ધંધા છે, આ સાહેબના, અમારા સાહેબના ધંધા છે. હાલો ત્યારે જો બધું કામ થઈ ગયું. અહીંયા કપડાં અડધા સુકવાઈ ગયા. આજે તો આ આખું આંગણું ધોઈ રાખ્યું, કેટલો બધો કચરો ભેગો થઈ ગયો હતો એ પણ સાફ થઈ ગયો. અને તમને એક શું કહેવાય, તમારી સાથે શેર કરવાનું હતું. મેં એક વિડીયો શેર કર્યો છે તમારી સાથે કે પ્લાન્ટ્સ મેં વાવ્યા હતા. જોવા જઈએ તો પ્લાન્ટ્સ તો નહોતા જ, બીજ વાવ્યા હતા અને બીજી હું ઝાડની ડાળો લઈ આવી હતી. કાંઈ ન ચકાર મન દુઃખી થયું. કેટલી ટ્રાય કરી પણ ખબર નહીં કેમ ન ઉગ્યું, અને કેમ ન ઉગ્યું એનું કારણ હું કહું તમે તો જાણો. તો જો આ મારા પ્લાન્ટ્સ એકે કાંઈ નથી ઉગ્યું, એક આ વીછાવેલ થઈ એ તો થઈ જ આવે, એને તો કાંઈ ખાસ જરૂર ન પડે. અને બીજી એક થાળીમાં બીજા બીજ વાવ્યા હતા પીટોનિયાના ને એના, એ પણ ન ઉગ્યા. અને બે ફૂલના બીજ વાવ્યા હતા એ ન ઉગ્યા. ડારું બધું વાયું થયું એ ન ઉગ્યું. તમને બતાવું તો ઓ સામે ત્યાં વાયું થયું ડારું, એકે ન થઈ. એક પારિજાતનો છોડ છે એ એક સારો પડ્યો હે. પણ આજે આ બતાવું તમને, આ ડુંગળીને ડુંગળીને એ હજી સારા જ પડ્યા હે, એમાં વાંધો નથી. જમીનમાં વાયા હે એટલે મને લાગે સારા થઈ આવ્યા હે. જો ને આને તો બાય ખાતર બાતર બધું રોજ દીધા રાખે એટલે વાંધો નથી આવતો. થોડા ઝાઝા ઉગ્યા હે ને થોડા ઝાઝા એ પણ નહોતા ઉગ્યા, પણ વાંધો નહીં. થાળીમાં જે ફૂલ હતા એ હમણાં વચ્ચે એક દિવસે છોકરાઓ રમતા હતા છત ઉપર, તો એને એમ ખબર નહીં શું રમત જેવું જ લાગુ બધું, તો બધી માટી એક થાળીમાં મિક્સ કરી રાખી એટલે એ બધું ફેલ ગયું. પણ વાંધો નહીં, થઈ જશે. હા, બાકી જે છોડ મારા દીકરાએ તોડી રાખ્યો હતો, જે મેં ડોલની અંદર વાવ્યો હે, એ બરોબર મસ્ત થોડોક એમ દેખાય છે કે થઈ આવશે. હજી એટલો બધો ફૂટ્યો નથી, પણ પ્રોપર ફૂટી જશે ને ત્યારે તમારી સાથે શેર કરી દઈશ. તો બસ એકે ન ઉગ્યા. ન ઉગ્યાનું કારણ તમને જણાવું ને તો શાયદ મને સરખી રીતના ખાતર મિક્સ કરતે જ નથી આવડ્યું. કેમ કે મેં યુટ્યુબમાં ચાર પાંચ વીડિયો જોયા કે તમે કોઈ છોડને અથવા કોઈ બીજને કોઈ મતલબ આવી રીતના ગમલામાં કે એમાં શેમાં વાવવા હોય તો માટી કે તો જે પ્રમાણની માટી હોવી જોઈએ એવી માટી હતી જ નહીં. તો મેં હવે સારી રીતના ત્રણ ચાર વીડિયો જોઈને શીખી લીધું હોય કે માટી કેવી રીતના બનાવવી. તો હવે નેક્સ્ટ ટાઈમ એવી માટી ટ્રાય એવી માટી બનાવીને પછી બીજ વાવીશ ને ટ્રાય કરીશ. જો કે મારી આ કોશિશ ચાલી ચાલુ જ રહેશે, છેલ્લા ચાર વર્ષથી ચાલુ છે અને ઘણું બધું મેં શીખી લીધું છે, કારણ કે મને ખેતીને લગતું તો મેં ક્યારે કાંઈ કોઈ વાતનો ખ્યાલ નહોતો ને હવે થોડુંક શીખી ગઈ હું. અને મને ચિકાર ગમે શીખવું, કોઈ બી નવી વસ્તુ શીખવી ચિકાર ગમે, તો પ્રયોગ કરતા રહીએ તો વાંધો ના આવે. મારા તમે જૂના વીડિયો પણ જોઈ શકો છો કે જૂના ઘરે અમે મસ્ત મજાનો મારું કિચન ગાર્ડન તૈયાર કર્યું, તો સારી એવી સબ્જી લીધી પણ હે. પણ અહીંયા કણે હજી સબ્જીમાં વાવવા જોવા જઈએ તો ખાલી ડુંગળીને એ જ વાયું હે અને વધારે પડતું બાએ જ વાયું હે આની અંદર. હું તો બસ ક્યારેક પાણી દઈ દઉં, બાકી વધારે પડતી આમાં બા જ મહેનત કરે છે અમારા. અને જે બીજ મેં વાવ્યા હતા એ મને અલગથી મને અહીંયા કણે છત ઉપર રાખવા માટે મેં આની અંદર વાવ્યા હતા, નહીંતર હું વિચાર્યું હતું કે આની અહીંયા આંગણામાં વાવી દઉં, પણ પછી આંગણામાં વાવવા જાત ને તો પછી અત્યારે બકાલું હવે કરવાનું હોય તો એ કેવી રીતના થાત, એટલે પછી મેં એ રહેવા દીધું કે છોડમાં ટ્રાય કરીએ પછી એને પ્લાન્ટમાં કે ઓની અંદર ગમલામાં ટ્રાન્સફર કરી દઈશું. આટલું બધું મેં વિચાર્યું હતું, પણ એકે ન ઉગ્યા. પણ હવે વળી બીજી વાર ટ્રાય કરીશ, હારતા નહીં માનું. પણ જેવી રીતના મેં જોયું હે કે જેવી રીતના ખાતર બાતર ને બધું યુઝ કરીને કરવાનું, જેથી બીજ એક ચોટ બીજ ઉગી આવે તો પછી એટલી બધી કેરિંગની એને જરૂર નથી રહેતી. અને કોઈ બી વસ્તુ હે ફેલ જાય પછી જ આપણે એમાંથી કંઈક નવું શીખવા મળે છે. તો હું પણ શીખીશ, હું પણ ટ્રાય કરીશ. જોઈ હવે નવા બીજ વાવીશ એનું વળી તમારી સાથે શેર કરી દઈશ કયા બીજ વાવીશ શું કાંઈ. બાકી જે કુંવારપાઠું વાવ્યું હે એ હજી મસ્ત પડ્યું હે, પારિજાતનો છોડ મસ્ત પડ્યો હે. અને શું કહેવાય જે વેલ છે છત ઉપર, આરિયા મની પ્લાન્ટ છે છત ઉપર, એ પણ બરોબર પડ્યો હે. તો ત્રણ ચાર છોડ તો સારા એવા હે, એટલે વાંધો નહીં આવે. બીજી વાર વળી કંઈક સારી રીતના ટ્રાય કરશું. તો ધ્રુવેશભાઈ અમારા આ રહ્યા અહીંયા કને રમે હે. આખું આંગણું ધોયું, એ આખા આંગણું ગારાવાળું થયું હે અને એને જે ગારામાં રમવાની મજા આવે હે. પછી મને એમ થયું કે થોડીક વાર મોર રમી લે પછી નવડાવી દેશું. અને આ સાહેબે અમારા એની લારો લાર ને પગા પગ જોઈ આ રહ્યા, જ્યાં ધ્રુવેશ જાય હું આવી જાય. ને ધીમે ધીમે જેમ મોટું થાય એમ થોડુંક વાયડું પણ થાય.
તો બસ મને મેં વિચાર્યું કે તમને હું આજ આ અપડેટ દઈ દઉં. તો આજનો વિડીયો થોડોક લાંબો પણ થઈ ગયો હે. ચાલો ત્યારે ફરી મળીશ તમને એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.